હાય મિત્રો, આજે હું તમને એક એવી કહાની કહીશ જેમાં બે પિતા છે. એક મારા પોતાના, બીજો મારા મિત્રના. બંને મને ઘણો શીખવ્યો, પરંતુ તેમના વિચારો એકબીજા કરતાં બિલકુલ જુદા હતા અને એ જ તફાવતે મને જીવનમાં પૈસાની સાચી સમજ આપી. તો ચાલો જાણીએ આ બે પિતાની વાતોમાંથી મળેલા નવ શક્તિશાળી પાઠ, ચેપ્ટર વાઇઝ, ગુજરાતીમાં.
મારા ગરીબ પિતા હંમેશા કહેતા, બેટા, સારી નોકરી કર, મહેનત કર, પ્રમોશન મેળવ, પગાર વધારશો, એ જ જીવનમાં સ્થિરતા આપે છે. મારા અમીર પિતા કહેતા, નોકરી માત્ર પૈસા માટે ન કર, તક માટે કર. શીખ, અનુભવ લઈ અને પૈસાને તારા માટે કામ કરાવ. તફાવત: એક આખું જીવન સેલરી માટે કામ કરતો રહ્યો, બીજાએ રોકાણ કર્યું, બિઝનેસ બનાવ્યા અને પૈસા તેના માટે કામ કરતા રહ્યા. ચેપ્ટર બે. અમીર પિતા મને એક દિવસ નોટ કાઢીને કહ્યું, આ નોટ તને માત્ર ત્યારે મદદ કરશે જ્યારે તને ખબર હશે કે એને વધારવી કેવી રીતે. અને પછી તેમણે શીખવ્યું, સંપત્તિ એટલે એવી વસ્તુ જે તમારી ખિસ્સામાં પૈસા નાખે, જેમ કે ભાડાનું મકાન, શેરબજારનું ડિવિડન્ડ, બિઝનેસની આવક. બોજ એટલે જે પૈસા ખેંચે, જેમ કે લોન પર કાર, મોટું ઘર, જે કમાણી ન કરે. ગરીબ લોકો બોજને સંપત્તિ માનીને ખરીદે છે, અમીર લોકો સાચી સંપત્તિમાં રોકાણ કરે છે. ચેપ્ટર ત્રણ. અમીર પિતા હંમેશા કહેતા, જો તું ફક્ત નોકરી કરતો રહ્યો તો તું બીજાનું સપનું પૂરું કરશે, તારું નહીં. નોકરી ખરાબ નથી, પણ એ તમારો એકમાત્ર ઇન્કમ સોર્સ નહીં હોવો જોઈએ. તમારી પોતાની કમાણીનું મશીન બનાવો, સાઇડ બિઝનેસ, રિયલ એસ્ટેટ, શેર બજાર અને સૌથી મહત્વનું, તમારું પોતાનું બ્રાન્ડ બનાવો. કેમ કે જ્યારે તું પોતાનું બનાવે છે ત્યારે તારા જીવનનું કંટ્રોલ પણ તારા હાથમાં રહે છે.
ચેપ્ટર ચાર. એક દિવસ અમીર પિતાએ મને પૂછ્યું, તું જાણે છે કે ગરીબ લોકો અને મધ્યમ વર્ગ હંમેશા ટેક્સમાં વધારે કેમ આપે છે? હું બોલ્યો, કેમ? તેમણે સ્મિત સાથે કહ્યું, કારણ કે તેઓ નિયમો નથી જાણતા અને અમીર લોકો એ નિયમો બનાવી શકે છે. અમીર લોકો કંપનીઓ બનાવે છે, પોતાના ખર્ચાઓ પહેલાં કરે છે અને ટેક્સ પછી આપે છે. ગરીબ લોકો પહેલાં ટેક્સ આપે છે અને બાકી બચેલા પૈસા ખર્ચે છે. મારી સમજ આવી ગઈ, સિસ્ટમને ગાળવા નહીં, એનો ઉપયોગ કરવો શીખવો પડે.
ચેપ્ટર પાંચ. એક વખત બજારમાં ક્રાઇસિસ આવી. લોકો ડરી ગયા, પોતાના પૈસા ખેંચી લીધા. મેં અમીર પિતાને પૂછ્યું, હવે શું કરશો? તેમણે હસીને કહ્યું, હવે હવે જ તો સોનાનો સમય છે. તકો તોફાનમાં મળે છે, શાંતિમાં નહીં. તેમણે સસ્તામાં પ્રોપર્ટી ખરીદી, શેર ખરીદ્યા અને થોડા વર્ષોમાં એ બધાની કિંમત ઘણી વધી ગઈ. ત્યારે મને સમજાયું, તક જોવા માટે આંખ હોવી જોઈએ, ફક્ત પૈસા નહીં. ચેપ્ટર છ.
મારી કોલેજમાં એક નોકરીનું ઓફર આવ્યું. પગાર મસ્ત હતો. અમીર પિતાએ કહ્યું, જો તું ફક્ત પૈસા માટે જઈશ તો તારા સ્કિલ્સ ત્યાં અટકી જશે. શીખવા માટે કામ કર, પૈસા પાછળ નહીં દોડ. એમણે મને સેલ્સની નોકરી અપાવી, જેમાં શરૂઆતમાં ઓછો પગાર હતો, પણ મને લોકો સાથે વાત કરવી, પ્રોડક્ટ વેચવી અને નેટવર્ક બનાવવું શીખ્યું. આ સ્કિલ્સે પછી મને લાખો કમાવ્યા.
એક વખત મેં એક મોટું રોકાણ ઓલમોસ્ટ કરી દીધું, પણ છેલ્લી ક્ષણે ડરી ગયો. અમીર પિતાએ કહ્યું, ભય સૌથી મોટો ચોર છે, એ તને તારી તક ચોરી જાય છે. લોકો ડરે છે, આળસ કરે છે, પોતાને ફસાવી દે છે ખરાબ આદતોમાં. પણ સફળ લોકો નિષ્ફળતાથી શીખે છે અને ફરી પ્રયત્ન કરે છે. મેં એ દિવસથી નક્કી કર્યું, ભયથી ભાગવું નહીં, એને સીધો સામનો કરવો.
ચેપ્ટર આઠ. પણ ક્યાંથી શરૂ કરું? મેં પૂછ્યું. અમીર પિતાએ ત્રણ વાત કહી. એક, તમારું શા માટે મજબૂત બનાવો. તું કેમ પૈસા કમાવા ઈચ્છે છે? બે, લક્ષ્ય સ્પષ્ટ રાખ. કેટલા પૈસા, ક્યારે સુધી, કઈ રીતે. ત્રણ, સાચા લોકો સાથે રહો, જે તને પ્રેરણા આપે, તારો વિકાસ કરે. એ બોલ્યા, જો શરૂઆત નહીં કરે તો તું ક્યારે પહોંચશે નહીં.
એક દિવસ અમીર પિતાએ મને પૂછ્યું, તું જાણે છે કે ગરીબ લોકો અને મધ્યમ વર્ગ હંમેશા ટેક્સમાં વધારે કેમ આપે છે? હું બોલ્યો, કેમ? તેમણે સ્મિત સાથે કહ્યું, કારણ કે તેઓ નિયમો નથી જાણતા અને અમીર લોકો એ નિયમો બનાવી શકે છે. અમીર લોકો કંપનીઓ બનાવે છે, પોતાના ખર્ચાઓ પહેલાં કરે છે અને ટેક્સ પછી આપે છે. ગરીબ લોકો પહેલાં ટેક્સ આપે છે અને બાકી બચેલા પૈસા ખર્ચે છે. મારી સમજ આવી ગઈ, સિસ્ટમને ગાળવા નહીં, એનો ઉપયોગ કરવો શીખવો પડે.
મિત્રો, Rich Dad Poor Dad મને શીખવ્યું કે ગરીબ અને અમીર વચ્ચેનો તફાવત ફક્ત ખિસ્સામાં નહીં, પરંતુ મગજમાં છે. તમે કયું વિચારો પસંદ કરશો, ગરીબ પિતાનું કે અમીર પિતા?